મારું નામ કિશન બાટવીયા છે. અમારી કંપનીનું નામ બીમ ઇન્ફ્રા સોલ્યુશન્સ LLP છે. અમે લોકો મેઇનલી અત્યારના ડ્રોનથી ક્રાઉડ મોનિટરિંગ અને સર્વેનો કોન્ટ્રાક્ટ અમને મળેલો છે ટેન્ડર રૂપે, અને તંત્રની અમે મદદરૂપ થઈએ છીએ અત્યારના. જેમ કે પાછળ તમે ભીડ જોઈ શકો છો કે ભાઈ કેટલી ભીડ, કઈ રીતે ડેન્સિટી ક્યાં છે, ક્યાં વધારે ક્રાઉડ છે. અત્યારના અમે લોકો બે મોટા ડ્રોનથી લઈને એનું આખું સર્વેલન્સ સ્ટાર્ટ કર્યું છે. અલગ અલગ ફ્રેમમાં સેટ કરીને કરીએ કે ભાઈ અત્યારના આ જગ્યાએ આટલી ભીડ વધારે છે, એની હીટ મેપ વધારે છે, કે અહીંયા માણસો વધારે છે, તો એ ક્રાઉડને ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે તમને ઇઝી થાય. અને બેઝિક કેવું છે કે તંત્રએ આ વખતે લાસ્ટ યર જ આ પ્રોજેક્ટ હતો. લાસ્ટ યર થી આ વર્ષેમાં અત્યારના આપણે વરસાદ અને નથી અને બધી રાઇડ્સ ચાલુ થઈ ગઈ છે, એટલે અત્યારના ભીડ પણ સારી જોવા મળે છે, ડેન્સિટી સારી મળે છે અને તંત્રને મેનેજમેન્ટ બહુ સારી રીતે થઈ ગયું. દર કલાકે પોલીસવાળા એમને આવીને વોકી ટોકીમાં પૂછે છે કે કેટલા માણસો અત્યારના તમને દેખાય છે, કઈ જગ્યાએ તમને ભીડ લાગે છે. દર કલાકે ટૂંકમાં કલેક્ટર ઓફિસથી પણ અમને ફોન આવે છે કે ભાઈ કઈ રીતે છે, કઈ જે અત્યારના અધિકારી છે પ્રાંત ઓફિસમાંથી પણ અમને ફોન આવે છે કે ભાઈ તમને એવું લાગે છે કે કઈ જગ્યાએ અઘરું છે સિચ્યુએશન, હેન્ડલ કરો. એટલે ડ્રોન બેઝથી પૂરેપૂરું એક એક જગ્યાનું સર્વેલન્સ ચાલે છે. ડ્રોન ઉપર સ્પીકર છે આપણું અને એ સ્પીકરથી આપણે અનાઉન્સ કરી શકીએ. તમને બતાવો, આ એનું એક સ્પીકર છે અત્યારના. આ ડ્રોન, આ સ્પીકર ઉપરથી આપણે અનાઉન્સ કરી શકીએ 30 મીટર અબાવ, 30 મીટર ઊંચું ડ્રોન હોય ત્યાંથી આપણે અનાઉન્સ કરી શકીએ. એટલે એ તો કેવું છે, એની કેટેગરી અલગ અલગ હોય. આપણે અત્યારના અમે લોકો 180 150 મીટર સુધી ઉડાડીએ છીએ કે આપણું આખું ગ્રાઉન્ડ અમને દેખાય એમ કે ભાઈ મને જે જગ્યાએ ભીડ દેખાય તો ત્યાં પાછો ડ્રોન ફોકસ કરવા લઈ જાઉં, એના ફોટોગ્રાફ્સ અલગથી કાઢીને આપું, એ સ્નેપશોટ આપું કે ભાઈ આ જગ્યાએ મને ભીડ લાગે છે, એટલે આ લોકોને જાણ કરું અહીંયા કલેક્ટર કંટ્રોલ રૂમમાં. એ લોકોને કાંઈ એક્શન લેવો હોય, દબાણ ખાતા અહીંયા દબાણ અધિકારી એ સાથે જ છે, એ લોકોને જે જગ્યાએ દબાણ હોય, બહારથી કોઈક આવીને વેન્ડર્સ બેસી ગયા હોય, એની પણ હેલ્પફુલ રીતે આવી રીતના થઈ શકે. કેચઅપ તો કેવું છે સાહેબ, અમે ફ્રેમ ટુ ફ્રેમ હાલીએ, તમે સમજી ગયા. એક મેં તમારો ફોટો પાડ્યો તો એમાં તમે કેટલા જણા દેખાવ છો એ બધાને માથા પકડી લે, જેટલા હોય એટલા. પછી એમાં એનું હીટ મેપે જનરેટ કરીને આપી દે કે ભાઈ આ જગ્યાએ આખે આખું ડેન્સિટી હીટ વધારે છે, હ્યુમન હીટ, એ હીટ મેપે આ લોકો જનરેટ કરીને આપી દે. લાભ અત્યારના ક્રાઉડ મેનેજમેન્ટમાં તો થશે જ કે ભાઈ જ્યાં તમે જેમ કે આ રાઈડમાં અત્યારના ક્રાઉડ વધી જાય તો એ લોકો તંત્રને ભાગી દોડીને ત્યાં જઈને મગજમારી સિક્યુરિટીને ઇન્ફોર્મ ન કરે. સિક્યુરિટી વાળા અમારા ભેગા અહીંયા જ છે, તંત્ર ભેગું છે, પોલીસ વાળા સાથે છે, બધા કોર્ડિનેશન કરીને કામ કરીએ તો મજા આવે છે કામ કરવાની પણ.